નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. શું ભારતીય જનતા પાર્ટીમાં બગાવતની શરૂઆત થઈ ચૂકી છે? કારણ કે જયેશ રાદડિયા જે રીતે Iffcoની ચૂંટણી લડ્યા અને પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં જયેશ રાદડિયા ચૂંટણીને જીતી પણ ગયા. દિલીપ સંઘાણીએ ગઈકાલે ઈલુ ઈલુનો જવાબ પણ આપ્યો અને દિલીપ સંઘાણીએ કીધું કે આવું કોઈ ઈલુ ઈલુ ના હોય, આ પાર્ટી છે અને જેને સારું જેનું નેટવર્ક હોય એ જીતી જાય. આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે kaushik mehta સર જોડાયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Yes, thank you.
Sir, વર્ષોથી આપ સૌરાષ્ટ્રને જોતા આવ્યા છો અને સૌરાષ્ટ્રની રાજનીતિને પણ જોઈ છે અને એમાં vitthal radadiyaની રાજનીતિને તો આપે ખૂબ કરીબથી જોઈ છે.
જી.
એમાં આ વખતે જે રીતે Iffcoની સહકારિતાની ચૂંટણી લડાઈ એને કઈ રીતે જોઈ રહ્યા છો?
ના, એક બહુ મોટી ઘટના ગણી શકાય. આમ તમે જુઓ ને તો કોંગ્રેસના સમયમાં સહકારિતામાં રાજકારણ નહોતું. મોટા ભાગે સહકારી સંસ્થાઓમાં રાજકીય રીતે ચૂંટણીઓ લડાતી નહોતી અને મેન્ડેટ તો લગભગ ક્યારેય નહોતા અપાતા. એકવાર કંઈક ઠાકોરભાઈ દેસાઈના કિસ્સામાં એવી ગરબડ થઈ હતી અને કોંગ્રેસમાં થોડો જૂથવાદ જોવા મળેલો. બાકી બહુ રેર છે, આવું ક્યારેય લગભગ બન્યું નથી. પણ મને લાગે છે આ સહકારિતામાં રાજકારણની શરૂઆત કરી હોય તો ભાજપે કરી, અને હું એવું માનું છું એની શરૂઆત રાજકોટ જિલ્લા બેંકથી જ થઈ છે. vitthal radadiya ફૂલ ફ્લેજમાં જ્યારે સહકારિતા અને રાજકારણમાં હતા ત્યારે એમની સામે, જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે એમની સામે ભાજપે મોરચો માંડેલો અને રમેશ રૂપાપરાને એક આખું જૂથ એમની સામે રાજકીય રીતે ભાજપની રીતે લડવાની એમણે તૈયારી કરેલી, લડ્યા પણ ખરા, પણ રાદડિયાને હરાવી ત્યારે નહોતા શક્યા. રાદડિયા ગયા પછી એમના પુત્ર જયેશ રાદડિયા જિલ્લા બેંકમાં સર્વે સર્વા છે, બધાને ખબર છે, કારણ કે મંડળીઓની તાકાત એમની પાસે છે અને એમનું રાજકારણ પણ એના ઉપર નિર્ભર હોય એવું તમે કહી શકો. પણ આ પહેલી વાર એવું બન્યું કે અમિત શાહના જૂથના છે બિપિનભાઈ, સી આર પટેલે મેન્ડેટ આપ્યો છે અને જયેશ રાદડિયા છતાં પણ લડે છે, આવું કેમ? આ પ્રશ્ન જરા પેચીદો એટલે છે કે એમાં ઘણા બધા જુદી જુદી બાબતોને સમજવી તમારે પડે. સૌથી પહેલી બાબત એ છે કે જયેશ રાદડિયાએ ફોર્મ પહેલા ભરી દીધું હતું, જે દિલીપ સંઘાણી જે વાત કરી એમ, અને બિપિન ગોતાનું નામ પછી જાહેર થયું અને મેન્ડેટ અપાયો. આમ સામાન્ય રીતે ભાજપમાંથી મેન્ડેટ અપાતો નથી, પણ જેમ પાટીલે કહ્યું એમ ઘણી બધી ચૂંટણીઓમાં મેન્ડેટ અપાય અને ભાજપ એ રીતે જીતતું આવ્યું છે.
હવે સવાલ એ હતો કે આમાં એક તો ઇફકોમાં સૌરાષ્ટ્રના મત સૌથી વધારે છે, એક મુદ્દો આ, અને બીજું કે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાએ હાથ મિલાવી લીધા હતા, એટલે એ વાત નક્કી હતી કે જયેશ રાદડિયા ચૂંટણી લડશે. બીજો મુદ્દો એ છે કે અમિત શાહના જૂથના છે બિપિનભાઈ, એમ કરીને જે વાત ચલાવવામાં આવી એ પછી ચૂંટણી પ્રચારમાં અમિત શાહ આવે છે અને જામકંડોરણામાં બહુ મોટી સભા થાય છે, અમિત શાહ એમની ઘરે ભોજન લે છે. અને જો હું માનું છું કે અમિત શાહના જૂથના હોય અને એ ઈચ્છતા હોય કે બિપિનભાઈ જ લડે, તો એમણે જયેશભાઈ રાદડિયાને ફરજ પાડી હોય, આવું સમજવાના અનેક કારણો છે, કારણ કે સહકારિતાના પ્રધાન પણ છે, ગૃહમંત્રી તો છે જ, પણ એવી વાત ક્યારેય ક્યાંય એક કોઈ સપાટી ઉપર નથી આવી. બીજું કે પોરબંદરથી મનસુખ માંડવિયા લડે છે અને જયેશ રાદડિયાનો વિસ્તાર એમાં આવે છે, એટલે જયેશ રાદડિયા એમને બહુ સારી મદદ કરે છે. અને એ પણ એક દ્રષ્ટિકોણ તમારે ધ્યાનમાં લેવો જોઈએ, કારણ કે મનસુખભાઈ છે એ નરેન્દ્રભાઈની ગુડ બુકમાં છે. આ બીજી વાત છે. ત્રીજી વાત, એમણે જે ઈલુ ઈલુની વાત કરીને દિલીપભાઈએ જે જવાબ આપ્યો અને જવાબમાં જે બહુ મહત્વની વાત એ કરી, એ એને જરા હાઇલાઇટ કરવાની જરૂર એ છે કે તમે આજે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે ભાજપમાં હોય અને સાંજે તમે એને ટિકિટ કે હોદ્દો આપી દો, એ ઈલુ ઈલુ કે તમે કહો છો એ ઈલુ ઈલુ? આ બહુ મહત્વનો મુદ્દો છે અને મને લાગે છે કે આ બધાની પાછળ આ એક લાગણી જે ભાજપના કાર્યકર્તામાં જોવા મળે છે ને એ બહુ બહુ મજબૂતીથી જોવા મળે છે. તમને એક આઠ દાખલો આપું, પછી પાછી આપણે રાદડિયાની વાત કરીએ. પુરુષોત્તમ રૂપાલાએ એક અહીંયા નવી શરૂઆત કરી કે સવારમાં કોઈના કોઈ ભાજપના અગ્રણી કે જાહેર જીવનના અગ્રણી ત્યાં સવારે નાસ્તામાં જે 8 વાગે પહોંચી જાય, કલાક દોઢ કલાક ત્યાં વાતોચીતો કરે, બીજા લોકો પણ આવ્યા હોય. એક જગ્યાએ જરા ક્રાઉડ જાજુ હતું, 200-300 લોકો હતા, એમાં હું પણ ગયેલો અને એમાં જોવા મળ્યા જે 50એક વર્ષની ઉંમરના જે કાર્યકર્તાઓ છે એને એમ થાય છે કે આ બહારથી આવીને આપણો ચાન્સ ઝૂંટવી જાય છે, આપણો વારો કેદી આવશે. અને જે 60-70 ના જે છે જૂની પેઢી જેને આપણે ગણીએ, એને એમ થાય છે કે 156 આવ્યા પછી હવે શું કામ આ તમે ધંધો શું કામ કરો છો, આ આની શું જરૂર છે ભાજપને, આટલી મજબૂતાઈ છે. એટલે બંને પેઢીઓમાં આ છે ને જોવા મળે છે, એનું રિફ્લેક્શન પણ ક્યાંક અહીંયા તમને જોવા મળે છે. બીજું સૌથી મહત્વની વાત, CR પાટીલની જે કામ કરવાની પદ્ધતિ છે એની સામે પણ ઘણાને વાંધો છે. જયેશ રાદડિયાને જયેશ રાદડિયાને તમે વિજય રૂપાણીના મંત્રીમંડળમાંથી પડતા મૂક્યા ત્યારે બહુ નારાજ હતા, એમને લેવા ન લેવા આ બધી વસ્તુઓ ચાલી હતી અને પછી એમને પડતા મૂકવામાં આવ્યા.
બિલકુલ.
ને હવે તમે જો એનો મતલબ એવો થાય કે હવે જો તમારે જયેશને આ ચૂંટણીમાંથી બહાર કાઢવા છે, એનો મતલબ ટાર્ગેટ એવો છે કે રાજકોટ જિલ્લા બેંક ઉપર પણ ભાજપની નજર એવી રીતે છે કે હવે આ રાદડિયા અહીંથી જાય. આ પણ એક પડદા પાછળનો મેસેજ તમે ગણી શકો. હું એવું બહુ સ્પષ્ટ માનું છું કે સહકારિતામાં રાજકારણ ન હોવું જોઈએ. વલ્લભભાઈ પટેલે જે આખી મુવમેન્ટ સૌરાષ્ટ્રમાં સહકારની કરી, અને તમે આજે પણ ગોપીબેન, આજે પણ નાના ગામડા 4000નું ગામડું હોય ને તો એમાં પણ સહકારી મંડળી છે ને એનું ગોડાઉન પણ હોય છે. એટલી મજબૂતીથી સહકારી આંદોલન સૌરાષ્ટ્ર અને ગુજરાત ને મહારાષ્ટ્રમાં આપણે બધા જાણીએ છીએ. એમાં રાજકારણ આવ્યું ને પછી આ સહકારનું આખું ક્ષેત્ર છે એ નબળું પડ્યું, બહુ ઢીલું પડ્યું.
પણ સર, સહકારને આ લોકો રાજનીતિનો એક રસ્તો બતાડે છે.
અને દર વખતે હવે
સહકારી ક્ષેત્રને માને છે એવું કે હવે પોલિટિકલ પાર્ટીઝ એ માનવા લાગી છે કે સહકારી ક્ષેત્ર તમારું હશે તો ત્યાં જ તમારો દબદબો હશે.
એટલે એ ખોટો રસ્તો છે. તમે જુઓ કે કેટલાય સમય સુધી શિક્ષણ હોય, પછી મેડિકલનું ક્ષેત્ર હોય કે સહકારનું હોય, અહીંયા છે ને રાજકીય નિમણૂકો મોટા ભાગે નહોતી થતી. તમે આજથી 20-25 વર્ષ પહેલાના તમે કોઈ વાઇસ ચાન્સેલરને પકડી લ્યો કે સહકારીના કોઈ ચેરમેન, બેંક હોય કે મંડળી હોય કે બીજી કોઈ સંસ્થા હોય, ગુજકો માસલ હોય, તો એમાં મોટા ભાગે રાજકારણીઓ નહોતા આવતા, એનાથી દૂર રહેતા હતા. અને જે એ ક્ષેત્રના જે લોકો છે એમને ત્યાં બેસાડવામાં આવતા. આ જ્યારથી રાજકારણ ગયું છે ત્યારથી આ બગાડ શરૂ થયો છે. અને વાત હવે સામસામા તમે જેમ કહો હવે બળવો ગણવો કે નહીં આને, એ પણ મુદ્દો હવે આવી ગયો છે.
હા
એ ત્યાં સુધી આપણે આ સ્થિતિએ પહોંચી ગયા છીએ. એટલે મને લાગે છે કે આ ઘટના પછી, કારણ કે દિલીપભાઈ ફરીવાર ચેરમેન પણ થઈ ગયા છે, નક્કી જ હતું કે એ જ ચેરમેન થશે, બંને હાથ મિલાવી લીધા છે, બંને લેવા પટેલ છે, ખોડલધામ પણ આમની સાથે છે.
હા
આ બધા સમીકરણો પણ તમારે જોઈ લેવા જોઈએ. મુદ્દો એ છે કે ચૂંટણીના પરિણામ પછી શું થાય છે, હવે એના ઉપર બધાની નજર રહેવાની.
છે.
વાતો એવી ચાલે છે ભાજપમાં આંતરિક રીતે કે કેટલાય સામે પગલાઓ આવશે, આવશે ને આવશે, સંગઠનની દ્રષ્ટિએ, મંત્રીમંડળની દ્રષ્ટિએ અને અન્ય રીતે પણ આના ઇમ્પ્લિકેશન તમને ચૂંટણી પછી જરૂર જોવા મળશે. પણ દુઃખદ એ છે કે આ સહકારનું ક્ષેત્ર રાજકારણનો અડ્ડો બની ગયો છે, એ સૌથી દુઃખદ ઘટના છે.
સર, પણ સહકારનું ક્ષેત્ર રાજકારણનો અડ્ડો બની ગયો છે. સાથે સાથે જે રીતની, કારણ કે જયેશ રાદડિયાએ આ હિંમત જે કરી કે અપક્ષ તરીકે ફોર્મ ભર્યું, ચૂંટણી લડ્યા, એમને વોટ બધા ભેગા કર્યા, કારણ કે 182 હતા અને 182માંથી 114 વોટ એમને લીધા છે. અમિત શાહનું ક્યાંક બેક પર, કારણ કે બિપિન ગોતા અમિત શાહના રાઈટ હેન્ડ કહેવાય છે અને બિપિન ગોતાનું એક અલગ, કારણ કે આમાં તમને શું લાગે છે, માસ્ટર ગેમ કોણ, અમિત શાહ રમ્યા કે c r. Patil રમ્યા? કારણ કે અહીંયા તો એમાં પણ જૂથવાદ કહેવાય છે કે અમિત શાહનું ગ્રુપ છે અને c r. પાટીલનું ગ્રુપ છે.
આમાં તમે બે સિવાય એક બીજું નામ પણ ઉમેરી શકો, નરેન્દ્ર મોદીનું પણ ઉમેરી શકાય કે પડદા પાછળ એ તો નથી ને ક્યાંય. જેમ તમને કહું, હું એક ભાજપના બહુ ઉચ્ચ કક્ષાના ઉચ્ચ નેતાને જ્યારે આ બધું રૂપાણી પછીનો જે મામલો થયો અને સરકાર નવી આવી ગઈ, ચૂંટણી થઈ, 156 આવી ગઈ, ત્યારે એમણે કહેલું કે ત્રણ ચોકા છે, એક ચોકો આનંદીબેનનો છે, એક પાટીલનો છે ને એક અમિત શાહનો છે, અને આની ઉપર સાહેબ છે. એટલે આમાં કોણ કઈ રમત રમે છે ને એ તમારે કડવું બહુ મુશ્કેલ છે. ક્યારે કોણ સોગઠી મારી દે, કોને બેલેન્સ કરવા છે, એ પ્રકારે નિર્ણય થાય છે કે કેમ, એ બહુ કડવાનું મુશ્કેલ છે. આ બહુ મોટી ગેમ છે, હું આવું આને એવું માનું છું. કારણ કે જયેશ, જો અમિત શાહ ન ઈચ્છતા હોય તો જયેશ રાદડિયા ચૂંટણી લડી ન શકે, આ બહુ સ્પષ્ટ વાત છે. અને જો એ ઈચ્છતા હોય અને જયેશ રાદડિયા ચૂંટણી લડ્યા હોય તો ઉપરથી સાહેબના આશીર્વાદ છે એવું પણ તમે કહી શકો, એવું પણ સમજી શકાય. અને એનું કનેક્શન મનસુખ માંડવિયા સુધી જાય છે, તમે એ પણ સમીકરણ તમારે જોવું જોઈએ. એટલે આ છે ને એક દ્રષ્ટિએ માપી શકાય એવો મુદ્દો નથી. એટલે આ બળવો કેવો પણ વધારે પડતું ગણાશે. એક ચાલ રૂપે આવું ભાજપમાં અનેક વાર બન્યું છે, કોંગ્રેસમાં તો વારે વારે બને છે, પણ ભાજપમાં પણ આવું બન્યું છે કે એકને નબળો પાડવા બીજાને મજબૂત કરવામાં આવે અને બીજાને મજબૂત કરવા ત્રીજાને નબળો પાડવામાં આવે. આવું પડદા પાછળ રમતો થતી હોય છે અને એવા કિસ્સાઓ ઘણા બધા, આખી યાદી તમે કરી શકો એવું છે. એટલે હવે ચૂંટણી પછી શું થાય, પરિણામ પછી, એ બહુ મહત્વની ઘટના બની જશે.
સર, આ વખતે પહેલી વાર ચૂંટણીમાં એવું જોવા મળ્યું કે ભાજપના જ નેતા ભાજપની વિરુદ્ધમાં હતા, ભલે ખુલીને કેમ્પેનિંગ નહોતા કરી રહ્યા, પણ હા, ક્યાંક એ નીરસતા હતી એમનામાં અને ક્યાંક જે રીતની કહી શકાય ને કે ચૂંટણી પહેલા જે અગ્રેશન આવે અને એ લોકો બધા ગલીએ ગલીએ જઈને વોટિંગ માટે મહેનત કરતા, આ વખતે એ પણ ન કરતા દેખાયા અને કદાચ એનું જ કારણ હતું કે રિઝલ્ટ, જેને કહી શકાય કે મતદાન ઓછું પણ થયું. આપ શું માનો છો કે અંદર અંદરની જે લડાઈ છે એ લડાઈ હવે ધીરે ધીરે ભાજપમાં સતહ પર આવવા લાગી છે? કારણ કે કોંગ્રેસની લડાઈ અંદર ગ્રુપિઝમ તો જોયું છે આપણે, પહેલી વાર ભાજપનું ગ્રુપિઝમ જોવા મળ્યું.
આમાં છે ને બે રીતે તમારે જોવું જોઈએ. મતદારોમાં જેમ નીરસતા છે એમ કાર્યકર્તાઓમાં, ભાજપના કાર્યકર્તાઓની આપણે વાત કરીએ છીએ તો એમાંય નીરસતા છે. એનું કારણ મેં તમને જે કીધું કે કોંગ્રેસમાંથી આવીને તમારા માથે જે બેસી જાય છે એ સાહેબ કોઈને ગમતું નથી. આ બહુ સ્પષ્ટ વાત છે. પછી એ એમાં અર્જુન મોઢવાડિયા હોય કે અમરીશ ડેર હોય કે ગમે તે, તમે નામ કેટલાય આપણે લઈ શકાય એવું છે. અને ભાજપ એને ગર્વભેર એમ કે છે કે 60,000 કાર્યકર્તાઓ અમારે ત્યાં કોંગ્રેસમાંથી આવી ગયા. હવે આ ગૌરવનો વિષય કઈ રીતે એ સમજવું જ મુશ્કેલ છે. જ્યારે તમે બહુ મજબૂત છો અને છતાં તમે સામેની પાર્ટીને તોડવા જ મથો છો અને બીજાના જે તમારા પાર્ટીના કાર્યકર્તા છે એના ચાન્સ તમે છીનવો છો, આવું તો કોઈ રાજકારણ કઈ રીતે હોઈ શકે થોડું સમજવું મુશ્કેલ છે. પણ મહત્વની વાત આ છે કે તમે જ્યારે સત્તામાં ફૂલ ફ્લેજ આજે 30 વર્ષ થવા આવશે ભાજપને, એટલે તમે વિચાર કરો કે કેટલાય લાઈનમાં ઊભા હશે કે મારો વારો ક્યારે આવે, મારો વારો ક્યારે આવે. નરેન્દ્રભાઈએ જે બોર્ડ નિગમની આખી સ્થિતિ જે કરી એ પણ આપણે જાણીએ છીએ, અને એમાં પણ જે અમુક લોકોને સમાવી લેવામાં આવતા હતા એ પણ રસ્તો લગભગ બંધ થઈ ગયો છે. તો રસ્તો રહ્યો કયો કે ભાઈ તમે કોર્પોરેશન છે, જિલ્લા પંચાયત છે કે ધારાસભા છે કે સંસદ છે, આ 4-5 રસ્તા સિવાય બીજા તો કોઈ રસ્તા નથી. અને દાવેદારોની સંખ્યા જાજી છે કારણ કે સત્તા તમારી પાસે છે. અને ત્યારે તમે જે સેન્સ લેવાના નાટક કરો છો અને પછી તમે જે ઈચ્છો છો એને થોપી દેવામાં આવે. રાજકોટની બેઠક ઉપર બંને ઉમેદવારો બહારના, આવું રાજકોટના ઇતિહાસમાં પહેલી વાર બને. હવે એ મતદારને તમે કઈ રીતે ગળે ઉતારી શકશો? એકલ દોકલ કિસ્સો હોય તો સમજી શકાય, આવા કિસ્સાઓની સંખ્યા વધતી જાય છે ભાજપમાં. આ સારી નિશાની નથી, કારણ કે મતદાર જુએ છે કે મારા વિસ્તારમાંથી મારા જે નેતા છે એ મને કેટલા કામ લાગશે. આપણો સ્વાર્થ તો મતદારનો રહેવાનો, બહુ સીધી વાત છે. એટલે ખાલી મોદીના નામે જ તમારે ચૂંટણી જીતી લેવાની અને થાંભલો ઊભો રહે તો પણ કમળને મત મળે મળે ને મળે. આ જે ભાવનાને દ્રઢતાથી આગળ વધારવામાં આવે છે ને એ નુકસાનકારક છે ને એ પાર્ટીને નુકસાનકારક છે, કારણ કે નરેન્દ્ર મોદી કાયમી રહેવાના નથી, ભાજપ કાયમી રહેવાનો છે. આ બહુ મહત્વ છે, કાર્યકર્તા કાયમી રહેવાનું છે. ત્યારે તમારે આ વસ્તુને જોવી પડશે. એટલે મતદારોમાં જેમ નીરસતા આવે છે એમ કાર્યકર્તાઓમાં આવશે અને એનું પ્રમાણ વધતું જાય. અને બહુ સાચી વાત છે કે આ વખતે પહેલી વાર આંતરિક રોષ હોય ને સપાટી પર હોય એવું લાગે છે. તમને એક બીજો નાનકડો દાખલો દઉં કે લેવા પટેલનો જે પત્ર ફર્યો રાજકોટમાં, બહુ વિવાદ થયો, ભાજપે એની સામે ફરિયાદ કરી.
હવે મને લોજિક નથી સમજાતું કે આવા પત્રો અનેક વાર ચૂંટણીમાં થતા હોય છે, એમાં કોઈ ફરિયાદ કરવા જેવી કક્ષાએ વાત પહોંચે એ ગળે ઉતરે એવી વાત નથી. એનો મતલબ તો એવો છે કે તમે આને હવા આપો છો, આમાં તમે બળતામાં ઘી હોમો છો. એટલે આવી જે માનસિકતાઓ જુદી જુદી જગ્યાએ જોવા મળે છે ને, એ બતાવે છે કે ભાજપમાં સમસ્યામાં ધીરે ધીરે વધારો થાય છે, સંતોષની માત્રા વધતી જાય છે અને એ ભાજપ માટે આવતા વર્ષોમાં સમસ્યા વધારે ઊભી કરે એવા સંજોગો અત્યારથી દેખાઈ રહ્યા છે. જી,
અને એ એટલા માટે કારણ કે કદાચ ગઈકાલે જે રીતે Iffcoની ચૂંટણીમાં જયેશ રાદડિયા આવ્યા અને આ પણ પાર્ટીની વિરુદ્ધ જ કહેવાય, આમ તો જે પાર્ટી પોલિસી બનાવે છે તેની વિરુદ્ધ જ કહી શકાય. આપને લાગે છે કે આવી પરિસ્થિતિની અંદર, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, પણ અહીંયા આગળ કહેવાય છે કે બેકડોર કોઈ ઓર સરકાર ચલાવી રહ્યું છે અને એ દિલ્હીથી સરકાર ચાલે છે, બધા જ જાણે છે. આવી પરિસ્થિતિની અંદર ભાજપની અંદર હજુરિયા ખજુરિયાનું રાજકારણ પણ તમે જોયું છે, તમને લાગે છે કે એવી પરિસ્થિતિ પણ ઉદ્ભવી શકે ગુજરાતમાં?
એ શક્યતા મેં એટલે જ કહ્યું કે આવતા વર્ષોમાં એ શક્યતાઓ વધવાની છે. ભલે આપણે હજુરિયા ખજુરિયાની ઓલી ન કરીએ કે એટલો બધો બળવાની સ્થિતિ આ વાત પહોંચે એવું હું અત્યારે નથી માનતો. આગલા વર્ષોમાં શું થાય, પણ આ અસંતોષની માત્રા જે વધતી જાય છે એ લાલ બત્તી છે. હું એવું માનું છું ભાજપના આગેવાનોએ અથવા તો મોવડી મંડળે એને એડ્રેસ કરવું પડશે. અને તમે બીજી વાત હું બહુ સ્પષ્ટ કહું, દિલીપ સંઘાણી અને નરેન્દ્ર મોદી વચ્ચે બહુ ગાઢ સંબંધો છે. જ્યારે દિલીપભાઈ સાંસદ હતા ત્યારે નરેન્દ્ર મોદી એમના ઘરે રહેતા હતા, હિમાલયના હરિયાણાના પ્રભારી હતા ત્યારે. ગુજરાતથી એમને જ્યારે દિલ્હી એટલે બહાર મોકલવામાં આવ્યા ત્યારે દિલીપભાઈ સંઘાણીના ઘરે જ એક રૂમ એમના માટે જ રહેતો અને ત્યાં જ રહેતા. કેશુભાઈ સાથે દિલીપભાઈ ગયા અને પછી સમસ્યાઓ થઈને દિલીપભાઈને સક્રિય રાજકારણમાંથી એને જે ટિકિટ જ્યારે જ્યારે મળવી જોઈએ અથવા તો પ્રમુખ પદની વાતો ચાલીને એ ન થયું એ અલગ વસ્તુ છે. અને તમે એવું સમજો છો કે Iffcoના ચેરમેન નરેન્દ્ર મોદીની પસંદગી બહાર થાય, હું એવું નથી માનતો.
ઇમ્પોસિબલ.
આવડું મોટું 60,000 કરોડની કંપની છે સાહેબ, અને ખેડૂતોની જે આવક વધારવાની વાત છે એમાં બહુ મોટી ભૂમિકા છે એની. એટલે આવા પદ ઉપર નરેન્દ્રભાઈના આશીર્વાદ વગર દિલીપભાઈ ચેરમેન બને એવું હું નથી માનતો. એટલે કહું છું કે આના ઘણા બધા પહેલું છે.
પણ સર, તો
જી,
કારણ કે બિપિન ગોતા માણસ અમિત શાહના છે, તો ક્યાંક એવું તો નથી ને કે અમિત શાહ જે રીતે એમનું કદ વધ્યું છે એમને પણ કટ ટુ સાઇઝ કરવા માટે થઈને આ કરવામાં આવ્યું હોય, એવું પણ શક્ય બની શકે?
એટલે મેં તમને એવો જ ઈશારો કર્યો કે ત્રણ લોકો સરકાર, ત્રણ જૂથમાં સરકાર ચાલે છે ને ઉપર સાહેબ છે, અને સાહેબના માસ્ટર તો કેટલીક વાર એવા હોય છે કે તમને પલ્લે નથી પડતા, કોઈને નથી પડતા મોટા ભાગે. એટલે આ તમે here and સે એવું નથી, આ એમાં ક્યાંક ને ક્યાંક પાકી ચાલ કોઈની હોય જ છે, એ બહુ નિશ્ચિત છે. આપણે સમજીએ છીએ એવું બધું ચિત્ર નથી હોતું, ઘણીવાર એનાથી જરા જુદી પ્રકારે વાત ચાલતી હોય એવું જેમ કે છે ને કે કોંગ્રેસ જે વિચારે છે એનાથી નરેન્દ્રભાઈ 10, 12, 15 ડગલા વધારે આગળ વિચારી લીધું હોય છે. એ વાત તમે અહીંયા પણ લાગુ પાડી શકો એવું હું પર્સનલી માનું છું.
અચ્છા સર, કારણ કે જે રીતે અને અત્યારે ગુજરાતમાં હવે લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, આપનું અનુમાન લોકસભાની ચૂંટણીને લઈને શું કહી રહ્યું છે? અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જે 8 સીટો છે, કારણ કે તમે જે રીતે કીધું કે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા પછી હવે બીજેપી એક્શનમાં આવતી આપણને દેખાઈ શકે, જે રીતે કાર્યકર્તાઓમાં આંતરિક જૂથવાદ આવ્યો, આપનું અનુમાન શું કહી રહ્યું છે?
મને લાગે છે ત્રણેક બેઠકો ઉપર ટક્કર સારી છે. એક તો સુરેન્દ્રનગર કે જેમાં સૌથી વધારે કોંગ્રેસને અપેક્ષા છે, એનું કારણ એ છે ચુવાડિયા તળપદા તો ખરું જ, પણ ઋત્વિક મકવાણા સૌશીભાઈ કરમસીભાઈના પરિવારમાંથી આવે છે અને એ પરિવારનું બહુ માન છે એ વિસ્તારમાં. એની સંસ્થાઓ જો આજે પણ બેઝિક કામ કરે છે, બુનિયાદી શિક્ષણ, એટલે એ સૌથી એનો મોટો પોઈન્ટ છે. બીજું ક્ષત્રિયોના આંદોલનની અસર, કારણ કે સુરેન્દ્રનગરમાં મતો વધારે છે ક્ષત્રિયોના, એટલે એ પણ એને ફાયદો કરાવી શકે. અને ત્રીજું કોળીઓમાં પણ જે કનુભાઈ દેસાઈનું નિવેદન આવ્યું પછી જસદણથી છેક ભાવનગર સુધી વિરોધ થયો, એની પણ ક્યાંક એને ફાયદો થાય કે કેમ? કારણ કે હવે સોમાભાઈ પટેલ જે આમથી તેમ આમથી તેમ જયા કરે છે, એનું મને લાગે છે હવે રાજકારણ પૂરું થઈ ગયું છે. હું એવું માનું છું, જે વર્ચસ્વ એનું હતું એ હવે નથી, એટલે એનાથી બહુ ભાજપને ફાયદો થઈ ગયો હોય એવું હું નથી માનતો. એટલે સુરેન્દ્રનગર સીટ ને કોંગ્રેસ માટે બહુ મોટી આશા છે. જામનગરમાં સારી એવી ટક્કર થઈ છે, સારી એવી. એનું કારણ એ છે કે પૂનમબેનને ત્રીજી વાર ટિકિટ મળી, એક તો એ, એટલે થોડો ઘણો અસંતોષ તો રહેવાનો. બીજું કોંગ્રેસે પહેલી વાર મોરવિયા સારો ઉમેદવાર શોધીને આપ્યો છે, લેઉવા પટેલ છે, નરેશ પટેલે એનું જાહેરમાં સમર્થન કર્યું છે. હું એવું માનું છું કે ખોડલધામનું તંત્ર છે એમને પડદા પાછળ મદદ કરી હશે.
બીજું કે મોદીની સભા થઈ એ પહેલા પૂનમબેન મેડમે ક્ષત્રિયોની એક મિટિંગ કરી હતી અને એમ કહેવાતું હતું કે હવે રોષ ઠંડો પડી ગયો છે, પણ મોદીની સભા પૂરી થઈને પાછી ક્ષત્રિયોની મિટિંગ થઈને એમાં બહુ ખુલ્લેઆમ વિરોધ થયો. એટલે ત્યાં પટેલો, ક્ષત્રિયો, મુસ્લિમો આ બધા જો ભેગા થયા હોય તો ભાજપને તકલીફ કરી શકે. અને એનાથી વધારે દ્વારકા વિસ્તારમાં મતદાન ઓછું થયું છે, આહિર મતો જ્યાં વધારે છે. એટલે આ બધી રીતે જુઓ તો આ અહીંયા પણ ટક્કર છે. અમરેલી બેઠક છે એ પણ ટક્કરવાળી છે, કારણ કે ત્યાં જેનીબેન અને સુતરિયા સામ સામે છે. ભરત સુતરિયા સામે ભાજપમાં જે નામ જાહેર થયું ત્યારથી જ વિરોધ છે. અને હું એવું માનું છું કે સંઘાણીથી ડોક્ટર ભરત કાનાબાર સુધીના લોકો નારાજ છે. એણે વિરુદ્ધમાં કામ કર્યું છે એવું મારું નથી કહેવાનું, પણ આંતરિક અસંતોષ જાજો છે. અને જેનીબેનને તમે જો સાંભળો તો તમને માન થાય કે આ સારા ઉમેદવાર છે, એની સમજ સારી છે. આવા ઉમેદવારો લોકસભામાં જાય તો શોભે અને લોકોનું કાંઈ કામ પણ કરે. અને એનું બેકગ્રાઉન્ડ પૂરેપૂરું રાજકીય છે, વીરજીભાઈ ઠુમર માંડી, એટલે ત્યાં પણ સારી એવી ટક્કર છે. એટલે આ ત્રણ બેઠકોમાં કોંગ્રેસને આશા રાખવા જેવું ખરું, એ વાત પાકી.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા અને સહકારી રાજક્ષેત્ર, કારણ કે સહકારીતાનું રાજકારણ પણ એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ હવે ધીરે ધીરે થતો જઈ રહ્યો છે અને એ સમજવું પણ ખૂબ જ જરૂરી થઈ જાય છે. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you,
Thank you sir.
okay.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.